Jaipurમાં બેફામ ડમ્પરે એક મોટો અકસ્માત સર્જ્યો. બેકાબુ ડમ્પરે એક પછી એક દસ જેટલા વાહનોને અડફેટે લેતા અગિયાર જેટલા લોકોના મોત નિપજ્યા. ધાનેરાની બે મહિલા સહિત અગિયાર લોકોના મોત નિપજ્યા છે. ડમ્પરની અડફેટે આવતા પંદરથી વધારે લોકોને ઈજા પણ પહોંચી છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ગઈકાલે બપોરની આ ઘટના, રાજસ્થાનના જયપુરની આ ઘટના કે જ્યાં બેફામ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ બેકાબુ ડમ્પરે એક પછી એક દસ જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં અગિયાર લોકોના મોત થયા છે. બીજી તરફ કેટલાય લોકોને આક્ષેપ છે કે જે ડમ્પર ચાલક છે તે દારૂના નશામાં ચૂર હતો. જોકે આ ઘટનામાં ધાનેરાની બે મહિલા સહિત અગિયાર લોકોના મોત નિપજ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. કેટલાય લોકોની હાલ સારવાર ચાલી રહી છે. ડમ્પરની અડફેટે આવતા પંદરથી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. અને આ જ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, જે પ્રમાણે ગઈકાલે રાજસ્થાનના જયપુરમાં બેફામ ડમ્પર ચાલકે કેટલાય લોકોનો જીવ લીધો છે, ધાનેરાની બે મહિલા હોવાની પણ વિગતો સામે આવી છે, અત્યારે શું જાણકારી?
જી વૈભવી, Jaipurમાં થયેલ ભયાનક અકસ્માતમાં ધાનેરાની બે મહિલાઓના મોત થયાની ઘટના સામે આવી છે. જે પ્રમાણે Jaipurમાં જે એક ડમ્પર ચાલકે બેફામ રીતે ડમ્પર હંકારીને અનેક વાહનોને અડફેટે લીધા હતા અને જેમાં અગિયાર જેટલા લોકોના જે મોત થયા હતા. અને ત્યારે આ જે ધાનેરાનો પરિવાર હતો, ઇકો ગાડી લઈને જે ખાટુશ્યામ દર્શન માટે ગયા હતા, ત્યારે તેમનો પરિવાર પણ આ ભોગ બન્યો હતો અને તેમાં જે પરિવારમાં બે મહિલાઓ હતી તે અકસ્માતનો ભોગ બનતા બંને મહિલાઓનું મોત થયું હતું. એટલે કે જે પ્રમાણે Jaipurના જે ડમ્પર અકસ્માત જે સામે આવ્યો છે ને તેમાં ધાનેરાની જે બે મહિલાઓના મોત થયા છે ને જેને કારણે અત્યારે ધાનેરા પંથકમાં શોક છવાયો છે. જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે.